નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતની રંગભૂમિના તખ્તા પર હિન્દી નાટક પ્યાર મેં ટ્વિસ્ટ ભજવવામાં આવ્યું. ટીવી સિરિયલના કલાકારો આ નાટક વખતે પધાર્યા હતા.
સુરત ટેક્સટાઇલ, ડાયમંડ ઓવરબ્રિજ સહિત રંગભૂમિને લઈને પણ જાણીતું છે. એકમાત્ર સુરત મહાનગરપાલિકા જ એવી છે જેના દ્વારા નાટકની સ્પર્ધા પણ યોજવામાં આવે છે, ત્યારે ગુજરાતી રંગભૂમિનો તખતો સતત અહીં ગાજતો રહે છે, ત્યારે હિન્દી નાટક ભજવવામાં આવ્યું હતું. ટીવી સિરિયલ્સના અભિનેતાઓ દ્વારા આ નાટક રજૂ કરવામાં આવ્યું હતું. પ્યાર મેં ટ્વિસ્ટ રોમેન્ટિક અને કોમેડી એવા નાટકને સુરતીઓએ મન ભરીને માણ્યું હતું. મુંબઈના હિન્દી નાટક સુરતના સંજીવકુમાર ઓડિટોરિયમમાં લાવનાર બીજલ દેસાઈ અને ટીના હાથીવાલાએ કહ્યું હતું કે ગુજરાતી નાટકો તો સુરતના તખ્તા પર સતત ભજવાતા હોય છે, ત્યારે હિન્દી નાટક સુરતની નાટ્યપ્રેમી જનતા માણી શકે તે માટે આ પ્રયાસ કરવામાં આવ્યો હતો. સુરતીઓ કલાના કદરદાન છે, ત્યારે તેમના માટે કંઈક નવું મનોરંજન પીરસવા માટે આ પ્રોગ્રામ નાટકનો રાખવામાં આવ્યો હતો, જે ખરેખર લોકોને ખૂબ પસંદ આવ્યો હતો. અમિત ઠક્કરે કહ્યું કે હિન્દી સિરિયલના જાણીતા પાત્રો ગુલકી જોશી, અંકિત રાજ, રોમા અરોરા સહિતના પાત્રોએ અભિનય કર્યો હતો. પ્યાર મેં ટ્વિસ્ટ નાટ્યના મુખ્ય પાત્ર ગુલકી જોશીએ કહ્યું હતું કે આ નાટકમાં કોમેડી, ડાન્સ સહિત રોમાન્સ અને તમામ એલિમેન્ટ છે. એરોગન્ટ છોકરીની વાત આ નાટકમાં રજૂ કરવામાં આવી છે, પરંતુ છેલ્લે આ છોકરીને કેવી રીતે તમામ વસ્તુઓ અને દુનિયાદારીનું ભાન થાય છે તે અંગેની વાત રજૂ કરવામાં આવી છે. સુરતી ઓડિયન્સ અને સુરતી ફૂડમાં લોચો સહિતની વસ્તુઓ ખાવાની બહુ જ મજા આવી. નાટકનો પાંચમો પ્રયોગ હતો, પરંતુ ગુજરાતીઓ સામે અને ખાસ સુરતી ઓડિયન્સ સામે નાટક રજૂ કરવાની ઘણા સમયથી ઈચ્છા હતી, જે પૂર્ણ થતાં ખૂબ જ ગર્વ અને હરખની લાગણી અનુભવું છું.
फैमिली रे।
हाँ, गुलकी, हाँ तो मैं तो गुलकी नहीं, अवनी की फैमिली है जो उनके कैरेक्टर का नाम है, मम्मी पापा है, उसकी बेस्ट फ्रेंड है, एक बहुत ही बढ़िया सा एक नौकर का कैरेक्टर प्ले कर रहा है आशु, जो बहुत ही फनी कैरेक्टर है, एक मैनेजर साहब है, और फिर एक एक गांव का लड़का आता है राधे राधे करता हुआ।
हम्म। मिस्टर शाह। जो सबको बहुत परेशान करता है और फिर एंड में हम उसे भगा देते हैं।
हाँ
अच्छा,
<laughs>
मतलब पूरी स्टोरी आ गई।
तो हाँ।
हाँ, अब उस स्टोरी में क्या क्या ट्विस्ट एंड टर्न है वो देखना है आप लोगों को।
ठीक है, मतलब कॉमेडी, रोमांटिक और कॉमेडी कह सकते हैं?
हाँ?
रोमांटिक और कॉमेडी प्रकार का नाटक है तो।
क्योंकि रोमांस भी है और कॉमेडी भी है, इसलिए रोमांटिक कॉमेडी।
फैमिली रे।
हाँ, गुलकी, हाँ तो मैं तो गुलकी नहीं, अवनी की फैमिली है जो उनके कैरेक्टर का नाम है, मम्मी पापा है, उसकी बेस्ट फ्रेंड है, एक बहुत ही बढ़िया सा एक नौकर का कैरेक्टर प्ले कर रहा है आशु, जो बहुत ही फनी कैरेक्टर है, एक मैनेजर साहब है, और फिर एक एक गांव का लड़का आता है राधे राधे करता हुआ।
हम्म। मिस्टर शाह। जो सबको बहुत परेशान करता है और फिर एंड में हम उसे भगा देते हैं।
हाँ
अच्छा,
<laughs> तो हाँ।
मतलब पूरी स्टोरी आ गई।
हाँ, अब उस स्टोरी में क्या क्या ट्विस्ट एंड टर्न है वो देखना है आप लोगों को।
ठीक है, मतलब कॉमेडी, रोमांटिक और कॉमेडी कैसे?
हाँ,
रोमांटिक और कॉमेडी प्रकार का नाटक है तो।
क्योंकि रोमांस भी है और कॉमेडी भी है, इसलिए रोमांटिक कॉमेडी।
હેલો, મારું નામ ટીના હાથીવાલા છે. હું પોતે એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝર છું અને ઇઝી હોલિડેઝમાં માર્કેટિંગનું કામ કરું છું. આજે હું બીજલબેન સાથે જોડાઈને એક આ ડ્રામા લાવી રહ્યું છું, જે હિન્દીમાં છે, સંજીવ કુમાર ઓડિટોરિયમમાં. એનું નામ છે પ્યાર મેં ટ્વિસ્ટ અને જેના કલાકારો છે ગુલકી જોશી, રોમા અરોડા, અંકિત રાજ, ઉર્વશી ઉપાધ્યાય અને અજયભાઈ પારેખ. અને આ હિન્દી ડ્રામા છે અને એની સ્ટોરી ઘણી સારી છે કે એક એરોગન્ટ, એક બિઝનેસ ઓરિએન્ટેડ છોકરી પોતાના મમ્મી પપ્પાને કહે છે કે મને અંબાની ફેમિલી જેવું જ ફેમિલી જોઈએ છે, પણ મમ્મી પપ્પા એને કઈ રીતે સમજાવીને, ટ્વિસ્ટ કરીને એને, શું કહેવાય, મેરેજ માટે રેડી કરે છે કે નથી કરતા, એ આખું ટ્વિસ્ટ છે ને આ ડ્રામામાં તમને જોવા મળશે. ખૂબ જ મજા આવશે. તો આઈ વિશ કે તમે બધા પણ જુઓ અને માણો. Thank you.
Urvashi Upadhyay.
Urvashi madam, તમે કઈ રીતે શરૂઆત કરી હતી ને આ લાંબા બ્રેક પછી કઈ રીતે ફરીથી આવો છો?
સુરત આવવું એટલે મારા માટે બહુ નોસ્ટેલ્જિક ફિલિંગ હતી, because મેં સૌથી છેલ્લો પ્લે કર્યો એ વાતને અઢાર વર્ષ થઈ ગયા. એટલે એવું કહેવાય કે મારા જીવનની, મારી કારકિર્દીની શરૂઆત મેં સુરતથી જ કરી હતી. સુરતના થિયેટરમાં ગાંધી સ્મૃતિ ભવન પર સૌથી પહેલો મેં પગ મૂક્યો હતો. અને અને કેવું, મેં જ્યારે સૌથી પહેલાં ભવન્સ ચિત્રલેખામાં બેસ્ટ ઓફ the best એક્ટ્રેસનો award મળ્યો, ટુ થાઉઝન્ડ સેવનની વાત છે. અને ત્યારે કંઈ ફેમિલીમાં એવી વાત ચાલી રહી હતી કે ભાઈ, હવે બસ, તારા પ્લે પ્લે બંધ કર, બહુ નાટકો કર્યા, હવે સેટલ થઈ જાઓ. તો એ મને ફેમિલીમાંથી કહી દીધું હતું કે આ મારો જીવનનો લાસ્ટ પ્લે છે. એન્ડ I was crying કે ભવન્સમાં પ્લે કર્યા પછી બેઠીને I was crying કે હવે યાર, હવે રંગભૂમિને એ બધું છૂટી જશે. પણ ત્યારે જ મને શોભના દેસાઈ હમારી દેવરાની માટે સ્ટાર પ્લસના શો માટે પૂછ્યું કે તે તો આટલું સરસ પરફોર્મ કર્યું તો રડી કેમ રહી છે? મેં કીધું કેમ કે આ મારો છેલ્લો પ્લે છે. તો એ હસવા માંડેલા કે હા, તારા જીવનનો છેલ્લો પ્લે છે, કેમ કે આજ પછી તું ડેલી સોપ કરશે, સિરિયલ્સ કરશે, સ્ટાર પ્લસનો બહુ મોટો શો આવી રહ્યો છે હમારી દેવરાની, અને તને હું મેઇન કેરેક્ટર ઓફર કરી રહી છું. તો એમ કહેવાય કે બે હજાર સાત પછી આજે હું કરી રહી છું, સુરત પાછી ફરી રહી છું અને ફરીથી એ જ સુરત અને એ જ રંગભૂમિને, એ જ મારા લોકોને મારા માટે, એટલે હું શબ્દોમાં કદાચ એને આવરી નથી શકી રહી કે મારા માટે એ ફિલિંગ કેટલી બધી ખાસ છે, કેટલી પ્રેશિયસ છે. પણ સુરત આવું એટલે એમ કહેવાય કે આજે મારી મમ્મી નથી, પણ સુરત આવું એટલે મને એવી લાગણી થાય કે જેમ મેં મારી માના ખોળામાં માથું મૂક્યું હોય.
હું ઉર્વશી ઉપાધ્યાય અને આજે સુરત પાછી ફરી છું અઢાર વર્ષ પછી. એટલે અને કેટલી સરસ વાત છે, આજે રામજીનું રામ મંદિર બન્યું છે પાંચસો વર્ષ પછી ઓલમોસ્ટ. તો આ વાપસી છે ને, એક કહેવાય કે વાપસીનો જાણે દોર ચાલી રહ્યો છે અને હું પણ અત્યારે અઢાર વર્ષ પછી સુરતની રંગભૂમિ પર પરફોર્મ કરવા જઈ રહી છું. મારો છેલ્લો પ્લે હતો અને એક દિવસ સત્ય ઘટના ઉપર આધારિત હતો અને એ પ્લે માટે મને અગિયાર બેસ્ટ ઓફ the best એક્ટ્રેસના awards મળેલા, ઇન્ક્લુડિંગ આપણી સુરતની મહાનગરપાલિકાના અને ભવન્સ ચિત્રલેખાના બેસ્ટ એક્ટ્રેસના અવોર્ડ મળેલા. અને ભવન્સ ચિત્રલેખાના અવોર્ડ સાથે સાથે મને મળી ગઈ હતી એન્ટ્રી ટેલિવિઝનમાં અને મને હમારી દેવરાની કરીને બહુ મોટો શો આવ્યો હતો જે પાંચ વર્ષ ચાલ્યો. મારું કેરેક્ટર સુપર ડુપર હિટ ગયું. એટલે મંજુલા નાણાવટીને એના ટેરર અને એના નૈન મટક્કાને હાર્ડલી એવું કોઈ હશે જે નહીં ઓળખતું હોય. તો એ મારો છેલ્લો પ્લે હતો બે હજાર સાતમાં અને ત્યારે મને તરત સ્ટાર પ્લસથી સામેથી સિરિયલ ઓફર થઈ હમારી દેવરાની. તો આજે અઢાર વર્ષ પછી ફરીથી હું સુરત આવી છું, ફરીથી સુરતની રંગભૂમિ ઉપર હું પરફોર્મ કરવા જઈ રહી છું. ત્યારે મેં હિન્દી પ્લે પરફોર્મ કરેલો, આજે મારો પ્લે, ત્યારે મારો ગુજરાતી પ્લે હતો ને આજે હું હિન્દી પ્લે પરફોર્મ કરવા જઈ રહી છું. અને આજે મને એવી લાગણી થાય છે કે જેમ મારી માના ખોળામાં મેં માથું મૂક્યું હોય. મારી મમ્મી તો નથી, પણ યસ, સુરત છે, સુરતની રંગભૂમિ છે, મારા સુરતના વાલા ઓડિયન્સ છે જે મને આજે પણ ઉમ્મીદ કરું છું કે એટલો જ પ્રેમ આપશે. ત્યારે પણ મને એટલી જ એમને એપ્રિશિએટ કરેલી, એટલી બધી સપોર્ટ કરેલો અને આજે પણ હું બધાને સપોર્ટ અને પ્રેમની અપેક્ષા રાખું છું. અને મારો પ્લે ખરેખર જોવા જેવો છે, પ્યાર મેં ટ્વિસ્ટ. અને મારા માટે બહુ મોટો ટ્વિસ્ટ છે કે આજે અઢાર વર્ષ પછી હું ફરીથી કરી રહી છું.
જી.
તમારું નામ?
બીજલ દેસાઈ.
બીજલભાઈ, શું પ્રોગ્રામ જવા થઈ રહ્યો છે? શું
પ્યાર મેં ટ્વિસ્ટ નામનો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે.
કેવી રીતના થવાનો છે પ્રોગ્રામ? શું કલાકાર કોણ કોણ?
ડ્રામા છે એક, અને એમાં ગુલકી જોશી છે, અંકિત રાજ. જે ગુલકી જોશી જે છે તે હસીના મલિકનો રોલ કરેલો છે જેમણે મેડમ સર સિરિયલમાં, અને અંકિત રાજ છે જે પરશુરામ સિરિયલમાં જેમણે રોલ કરેલો છે, અને રોમા અરોરા છે જેણે કથા અનકહીમાં રોલ કરેલો છે.
મેડમ, સુરતમાં
તો એ એ જ મેઇન સ્ટાર છે એમાં, મેં પ્યાર મેં ટ્વિસ્ટમાં.
ઉર્વશીબેન અને અજયભાઈ પણ છે સાથે.
અજયભાઈ પણ છે, હા.
મેડમ, સુરતમાં મોટાભાગે ગુજરાતી નાટકો થતા હોય છે, તો હિન્દીનો આપણો પહેલો પ્રયોગ છે, શું કહેશો એના વિશે?
અ, સુરત છે ને આપણું એ સોનાની મૂરત છે, એટલે જે રીતે સુરત ચમકે છે એ રીતે સુરતમાં કલા પણ ચમકી રહી છે અને એ કલાને માટે ઉત્તમ નમૂનો આપણે લાવી રહ્યા છે અને એ હિન્દીમાં છે તો એક નવો ટેસ્ટ પણ મળશે આપણી સુરતી જનતાને, અને સુરતી જનતા કલાપ્રિય છે તો સૌ જાણે છે.
અને આપણે ડાયમંડ સિટીમાં એક ડાયમંડ શો અમે લાવી રહ્યા છે, તો એ મતલબ બહુ સારો શો છે, એટલા માટે અમે વિચાર્યું કે સુરતવાળા બી આ શો જોઈ.
તો
એ
નાટકમાં કેટલા લોકો ભાગ લેવાના છે અને સ્ટોરી કઈ પ્રમાણે છે?
ટોટલ છે ને સાત જણ છે, નાના મોટા બધા કલાકાર મળીને. અને સ્ટોરી એ ટાઈપની છે કે આજના જમાનામાં એક એરોગન્ટ છોકરી જે પોતે બધું પોતાની રીતે કામ કરી રહી છે, એના પેરેન્ટ્સ એને મેરેજ માટે કઈ રીતે કન્વિન્સ કરે છે એ ટોપિક પર આખું છે કે ભાઈ, દરેક વ્યક્તિ ખરાબ નથી હોતું, પહેલાં એને જાણો પછી તમે યસ ઓર નો કંઈ પણ કહી શકો છો.
આખી સ્ટોરી એ રીતની છે.
એટલે એ સ્ટોરી બેઝ છે અને ફૂલ ટુ કોમેડી ફન બધું જ છે અંદર, ડાન્સ પણ છે ને બધું છે.
હા, ડાન્સ પણ છે, બધું જ છે.
આ પ્રોગ્રામ કઈ તારીખે થવાનો છે અને કઈ જગ્યા ઉપર થવાનો?
દસ તારીખે થવાનો છે, સંજીવ કુમાર ઓડિટોરિયમ પર. હા.
અને રાત્રે નવ વાગ્યાથી.
આપનો પરિચય?
અ, અમિત ઠક્કર, કાસ્ટિંગ ડિરેક્ટર.
અમિતભાઈ, કઈ પ્રકારનું આખું આ આયોજન કર્યું છે?
આજે અહીંયા આગળ આપણે અ, સુરત માટે બહુ સારો અ, સમય છે, because કે અહીંયા આગળ આજે કહેવાય કે હિન્દી બધા કલાકારો અહીંયા આગળ છે, જેમાં તમે જેમ કે આગળ મેડમે વાત કરી, ગુલકી જોશીથી માંડી ઉર્વશી ઉપાધ્યાય છે, અંકિત રાજ છે, અજય ચૌહાણ છે, એમાં બધા સારા કલાકારો છે અને એક ફૂલ ઓન કોમેડી ધમાલ અને અ, થોડો રોમેન્ટિક પણ કહી શકીએ એવો ડ્રામા લઈને આવેલા છે.
મોટાભાગે ગુજરાતી નાટકો જોવાય છે, ત્યારે આ પહેલો પ્રયોગ હિન્દીમાં આવો થઈ રહ્યો છે, શું કહેશો એના વિશે?
એકચ્યુઅલી કેવું છે ને કે અ, લોકોને ડ્રામા પ્રત્યે એટલો અવેરનેસ નથી, તો આ કોન્સેપ્ટથી અમે એ જ કરી રહ્યા છે કે લોકોને એક અવેરનેસ થાય, લોકો સુધી એક સારા ટોપિક, એક સારા અવેરનેસ પ્રોગ્રામો પહોંચે. અને અમ, જો કે આપણી સુરતની પ્રજા એવી છે કે બધી જ વસ્તુ એક્સેપ્ટ કરે જો એને સારી રીતના પ્રેઝન્ટ થયેલી હોય. તો આ અમે એક સારી રીતથી પ્રેઝન્ટ કરી અને લોકોના મન સુધી પહોંચવાની એક કોશિશ કરી રહ્યા છે.
ઓકે.
मेरा नाम है गुलकी जोशी और मैं कलाकार हूँ और पहली बार सूरत आई हूँ और हम एक प्ले लेकर आए हैं जिसका नाम है प्यार में ट्विस्ट, जिसकी प्रोड्यूसर ये रही, जिसके डायरेक्टर वो रहे फ़ोन पे बहुत बिजी, जिसके हमारे ये सारे कलाकार एवरीबडी।
नहीं,
एंड अच्छा लाइट हार्टेड फैमिली प्ले है, uh, हंसता खेलता romantic comedy and I hope Surat वालों को देखकर मज़ा आएगा।
अच्छा, गुजरात में आप शायद फर्स्ट टाइम हो, गुजराती प्ले यहाँ ज़्यादा होते हैं, तो हिंदी प्ले कैसे लोगों के दिल जीतेंगे, क्या खास रहेगा नाटक,
जी। वो प्ले के बाद आप लोग उस सवाल का जवाब और बेहतर तरीके से दे पाएंगे कि गुजरात में हिंदी प्ले कितना दिल जीत पाता है।
क्या स्टोरी रहेगी, किस प्रकार?
स्टोरी I think introduction और कंटिन्यू करते हैं।
देखिए, हम हमारे राइटर्स हैं वो गुजराती हैं, तो वो आप लोगों की नफ्स नफ्स से वाकिफ़ हैं, तो उन्होंने जो लिखा है वो बहुत आप लोगों को दिमाग में रख के लिखा है, तो यहाँ के लोगों को बड़ा मज़ा आएगा क्योंकि बहुत लाइट हार्टेड कॉमेडी है।
हाँ,
और बाकी स्टोरी के बारे में तो मनीष सर से बढ़िया कोई बता ही नहीं सकता
एग्जैक्टली। हम्म
अभी आज शो है ही, देख लो।
है ना। वेट ही कर लेते हैं,
स्टोरी बता के क्या फायदा?
एग्जैक्टली।
ज़्यादा शो के बारे में नहीं बताते।
वो
हमारे स्पॉन्सर्स गुजराती हैं, उन्होंने हिंदी में देखा है, उन्हें इतना अच्छा लगा कि उन्होंने यहाँ सूरत बुलाया हमें करने के लिए।
हाँ,
तो दिल तो हम ऑलरेडी जीत चुके हैं यार, प्ले देख लो।
यस।
बहुत बढ़िया। अच्छा, कितना शो है, कि किस प्रकार से?
ये इसका जवाब अ, नीलेश भाई से पूछिए, नीलेश भाई ज़्यादा बेहतर तरीके से दे पाएंगे। वो भी प्रोड्यूसर है और स- मेरे ही साथ में है हम दोनों।
कि कौन से नंबर का शो है ये पूछ रहे हैं आप? ये हमारा फिफ्थ शो है ना, पांचवा शो है, फिफ्थ शो है।
हम्म तो सारे क्वेश्चन के जवाब। हाँ, फिफ्थ शो है, हाँ। हाँ, प्लीज़ उनको भी इम्पोर्टेंस दो, मनी नीलेश भाई को भी इम्पोर्टेंस दो।
आ, इसके पहले फोर्थ चार शोज हमारे बॉम्बे में रहे हैं और टचवुड काफ़ी अच्छे सक्सेसफुल रहे हैं। एंड अगर अच्छा चला तो और हम शोज करते रहेंगे। सूरत में क्या पता बार बार करते रहें हर महीने।
ये सालों साल प्ले चलता ही रहेगा, कभी बंद ही नहीं होगा, ये नेवर एंडिंग।
ये।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.